જય માં લક્ષ્મી. મિત્રો, આજે પોષી પૂનમના શુભ દિવસે એક ખાસ વિષય પર વાત કરવાના છીએ જે તમારા જીવનમાં સુખ, શાંતિ અને ધન પ્રાપ્તિ લાવશે. હિન્દુ ધર્મમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને પોષી પૂનમનો દિવસ ગાય માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. તો ચાલો જાણીએ કે આ દિવસે ગાયને ખવડાવતી એક ખાસ વસ્તુ તમારા જીવનમાં કેવી રીતે પોઝિટિવ ફેરફાર લાવી શકે છે. અંત સુધી જોતા રહો, કારણ કે આ જાણકારી તમારી માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. પોષી પૂનમના પવિત્ર દિવસે ગાયને ખાસ રીતે ભોજન કરાવવાનું ખૂબ જ મહત્વ ધરાવે છે. શાસ્ત્રો અને પુરાણોમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને ગાયને સેવા કરવી તે ધર્મનું શ્રેષ્ઠ કાર્ય ગણાય છે. પોષી પૂનમના દિવસે ચંદ્રની પૂર્ણ કિરણોથી ધરતી પવિત્ર બને છે અને આ શુભ દિવસે કરેલ કોઈપણ ધાર્મિક કૃત્યના ફળ અનેક ગણા વધે છે. આ દિવસે ગાયને ઘાસ, ગોળ અને ચણ ખવડાવવાનું ધાર્મિક તેમજ વૈજ્ઞાનિક રૂપે પણ ઘણું મહત્વ છે. ઘાસ પ્રકૃતિનું શાન છે, જે ગાયના પાચન તંત્ર માટે ઉત્તમ છે. ગોળ સ્વાદમાં મીઠો છે અને તેને ગાયના શરીર માટે પોષક તત્વો પૂરા પાડે છે. ચણ તાકાતવર અને પ્રોટીનથી ભરપૂર હોવાથી ગાયના આરોગ્યને મજબૂત બનાવે છે. ગાયને આ ભોજન કરાવવાથી એ ન માત્ર ગાયના કલ્યાણ માટે ફળદાયી છે, પરંતુ તે ધર્મ અને જીવનની શાંતિ માટે પણ શુભ છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ગાયને ખવડાવેલો દરેક ગોળનો ટુકડો પાપોને દૂર કરે છે અને આપણા જીવનમાં સુખ, શાંતિ અને આધ્યાત્મિક તૃપ્તિ લાવે છે. પોષી પૂનમના દિવસે ગાય ભોજન લેતી વખતે પોતાનું મસ્તક હલાવે છે, તે વ્યક્તિ માટે આશીર્વાદનું નિમિત્ત છે. એવું માનવામાં આવે છે કે ગાયના શરીરમાં ત્રિમૂર્તિઓનું વાસ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ગાયનું સેવન કરવાથી અને તેને ભોજન કરાવવાથી આ ત્રણેય દેવતાઓનું આશીર્વાદ મળે છે. વિશ્વાસ છે કે આ દિવસે ગાયને ભોજન કરાવવાથી પિતૃદોષ દૂર થાય છે અને ઘરમાં શાંતિ જળવાય છે. ગાયને ખવડાવતી વખતે મનમાં શુભ વિચારો રાખવાથી અને ઈશ્વર પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરવાથી આ કાર્ય વધુ પવિત્ર બને છે. આ ઉપાયથી ઘરના તમામ દુઃખ અને વિપત્તિઓ દૂર થઈ શકે છે. તે વ્યક્તિના જીવનમાં નવી આશાઓ અને પોઝિટિવ એનર્જી લાવે છે. ગાયને ભોજન આપતા પહેલા હાથે દૂધનો સંસ્કાર કરવો અને અંતરમાં ભક્તિભાવ રાખવો જરૂરી છે.
આ દિવસ તમારા માટે જીવનના દરેક ક્ષેત્રે શાંતિ, સંપત્તિ અને સુખ લાવવા માટેનો માર્ગ ખોલે છે. પોષી પૂનમનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને ગાયની સેવા માટે. ગાય માત્ર એક પ્રાણી નથી, પણ તે હિન્દુ ધર્મમાં માતાના સ્થાન પર છે. પૌરાણિક ધર્મગ્રંથો અનુસાર પોષી પૂનમના દિવસે ગાયને ખવડાવવાથી માનવીના જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને પવિત્રતા આવે છે. આ દિવસે ખાસ ઘાસ, ગોળ અને ચણ ગાયને ખવડાવવું એ એક એવો ઉપાય છે જે ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને રીતે લાભદાયી છે. સવારમાં પોષી પૂનમની શરૂઆત ખૂબ જ પવિત્રતા સાથે કરવી જોઈએ. સવારમાં ઉઠીને શુદ્ધાથી સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવું અને પછી ગાય માટે ભોજન તૈયાર કરવું જોઈએ. આ ભોજનમાં તાજું ઘાસ, ગોળ અને ચણનો સમાવેશ કરવો જરૂરી છે. ઘાસ ગાય માટે અત્યંત પોષક છે અને તેનું પાચન તંત્ર મજબૂત કરે છે. ગોળ ગાયને તાકાત આપવાનું કાર્ય કરે છે અને મીઠાશ પેદા કરીને ગાયના આરોગ્ય માટે ફાયદાકારક છે. ચણ પ્રોટીનથી ભરપૂર હોવાથી ગાયના શરીર માટે ઉત્તમ પોષક તત્વ છે. ગાય માટે ભોજન તૈયાર કર્યા પછી તેને ખવડાવવા માટે ગાયની પાસે શ્રદ્ધાભાવ સાથે જવું જોઈએ. ગાયને હાથથી ખવડાવવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, કેમ કે આ કૃત્યમાં તમારા અને ગાય વચ્ચેનો સ્નેહ વધે છે. ગાય પાસે જઈને પહેલા તેના મસ્તક પર હાથ ફેરવો અને તેને પ્રેમથી બોલાવો. ગાયને ખવડાવતી વખતે મંત્રો બોલવું વધુ શુભ માનવામાં આવે છે. તમે ઓમ ગૌ માતાએ નમઃ મંત્રનો જાપ કરી શકો છો અથવા બીજા મંત્રોને પણ સ્મરણ કરી શકો છો. ગાયને ખવડાવ્યા બાદ તેની પર હાથ ફેરવીને આશીર્વાદ લેવું જોઈએ. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ગાયના શ્વાસમાં મંગળ કરવાના ગુણ હોય છે. પોષી પૂનમના દિવસે ગાયને ખવડાવવાનો ઉપાય કરવાથી તમારા જીવનમાં પવિત્રતા અને શાંતિ આવી શકે છે. આ દિવસ તમારા અને તમારા કુટુંબ માટે સુખદાયી બની શકે છે, કારણ કે ગાયની સેવા કરવાથી પિતૃદોષ દૂર થાય છે, ગ્રહદોષ શાંત થાય છે અને ઘરમાં સુખશાંતિનું માહોલ જળવાય છે. ગાયને ખવડાવતી વખતે અંતરમાં શ્રદ્ધા અને ભક્તિ હોવી ખૂબ મહત્વની છે. આ ઉપાય માત્ર ધાર્મિક માન્યતા પૂરતો મર્યાદિત નથી, પરંતુ તે આધ્યાત્મિક રીતે પણ જીવનના નકારાત્મકતાને દૂર કરે છે અને તમારી આસપાસ પોઝિટિવ એનર્જી લાવે છે.
તેથી આ દિવસે આ ઉપાય શ્રદ્ધાપૂર્વક કરવો જોઈએ અને તમારા જીવનમાં દૈવિક પવિત્રતા લાવવી જોઈએ. પોષી પૂનમનો દિવસ હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર તહેવાર ગણાય છે, જે આધ્યાત્મિક ઉન્નતિ માટે અનોખા તક આપે છે. આ દિવસે ગાયને ખવડાવવું માત્ર ધાર્મિક કૃત્ય નથી, પણ આ એક આધ્યાત્મિક યાત્રાનું સ્વરૂપ છે, જે વ્યક્તિને શાંતિ, પવિત્રતા અને આધ્યાત્મિક તૃ તરફ દોરી જાય છે. હિન્દુ ધર્મગ્રંથો મુજબ ગાયમાં ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવતાઓનું નિવાસસ્થાન છે. જ્યારે તમે ગાયને ખવડાવો છો, ત્યારે તમે આ બધા દેવતાઓને પ્રસન્ન કરો છો. આ દિવસે ગાય માટે ખાસ રીતે ઘાસ, ગોળ અને ચણ ખવડાવવાથી વ્યક્તિની નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. માનવામાં આવે છે કે ગાયની સેવા કરવાથી ઈશ્વર પ્રત્યેની ભક્તિ મજબૂત થાય છે અને જીવનમાં પાવન શક્તિઓ પ્રવેશ કરે છે. ગાયને ખવડાવવું એ પાપને નાશ કરવાનો શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે જે પણ વ્યક્તિ ગાયને પોષી પૂનમના દિવસે ભોજન કરાવે છે, તે પોતાના જીવનમાં કરેલા ભૂતકાળના દોષ અને અહંકારને છોડીને ભવિષ્યમાં સકારાત્મક પ્રવૃત્તિઓ તરફ આગળ વધી શકે છે. ગાયનો આશીર્વાદ જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. ધાર્મિક દ્રષ્ટિએ જોવા જઈએ તો ગાયે ખવડાવેલી દરેક ચણ અથવા ગોળનો ટુકડો ઘરના તમામ દોષોને દૂર કરવા માટે પર્યાપ્ત છે. ગાયનું ભોજન પૂર્ણ થયા બાદ જ્યારે ગાય તમારી તરફ મમતા અને આશીર્વાદથી જુએ છે, ત્યારે તે ક્ષણે તમારી આસપાસ પવિત્રતાનો પ્રવાહ ફેલાય છે. આ અનુભવ માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે અતિમૂલ્યવાન છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગાયને ખવડાવવાથી કર્તવ્યભાવ, ક્ષમા અને પરોપકારની ભાવનાઓ ઉન્નત થાય છે. ગાયની સેવામાં કરવામાં આવેલ એક આચરણ પણ તમારા મન અને આત્માને પરમ શાંતિ તરફ દોરી જાય છે. આ ઉપાય ગાયમાતાની કૃપાથી વ્યક્તિના જીવનમાં ગ્રહદોષ શાંત કરે છે અને સુખદાયી પરિણામો આપે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર ગાયના ચરણોમાં દેવી ગંગાનું વસવાટ છે. પોષી પૂનમના દિવસે ગાયને ખવડાવવાથી દેવીઓની કૃપા મળે છે અને જીવનમાં દરેક પ્રકારના આધ્યાત્મિક અવરોધ દૂર થાય છે. આથી આ દિવસ ગાયમાતાના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ છે, જેનાથી જીવનમાં નવી શક્તિ, નવી આશા અને આધ્યાત્મિક તૃપ્તિ મળે છે.
તમે ગાયની નજીક હો ત્યારે એક અહેસાસ થાય છે કે તમે કોઈ શ્રેષ્ઠ શક્તિના સંપર્કમાં છો, જે તમારા દુઃખો દૂર કરીને જીવનને વધુ ઉર્જાવાન અને ધર્મમય બનાવે છે. ગાયની સેવાથી આધ્યાત્મિક લાભ મેળવવા માટે તમારું મન શુદ્ધ હોવું આવશ્યક છે. આ દિવસે કરેલ ગાય સેવા જીવનમાં સદ્ભાગ્ય અને પવિત્રતાના દ્વાર ખોલે છે, જેનાથી માનવીના જીવનમાં એક નવું આધ્યાત્મિક અધ્યાય શરૂ થાય છે. મિત્રો, પોષી પૂનમના દિવસે ગાયને ઘાસ, ગોળ અને ચણ ખવડાવવાનો ઉપાય તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. આ ઉપાય માત્ર ધાર્મિક જ નહીં, પણ ગાયના કલ્યાણ માટે પણ છે, જે આપણા સમાજનું શ્રેષ્ઠ કાર્ય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આપના મિત્રો સાથે શેર કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા દરેક પ્રશ્નો અને પ્રતિભાવો માટે કોમેન્ટમાં લખો, જય ગાય માતા, જય પોષી પૂનમ.